નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Toyota Fortuner four by two ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને આપણી ચેનલ પર તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથોસાથ બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવો કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર તેરનું મોડલ છે અને ત્રણ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર પ્યોર ડીઝલમાં જોવા મળશે. અને આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા નવ લાખ ને પચાસ હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી ગાડી છે અને આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો ગાડી છે એક લાખ ને સત્તર હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે અને આ ગાડીનો વીમો પણ ચાલુ છે અને ગાડીના ટાયર સારી કન્ડિશનમાં છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તો વિડીયોની અંદર તમે ગાડીની કન્ડિશન તો જોઈ જ રહ્યા છો. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી છે તમને પ્રોપર વિંછિયા જોવા મળશે અને આ ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર ઇઠ્ઠોતેર ચુમ્મોતેર તોતેર જીરો બે જીરો બે. આ ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ, ખરીદી કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારો ખોટો ધક્કો ના થાય.